સમાચારમાં વાત કરીએ તો હિન્દુ સંગઠન દ્વારા નવરાત્રીને લઈને નવરાત્રીમાં રમવા આવતા ખેલૈયાઓને તિલક ફરજિયાત કરેલું હોવું જરૂરી. જી હા, મહેસાણામાં હિન્દુ સંગઠન એવા અખિલ ભારતીય સંઘ સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેનાના મહેસાણા જિલ્લા પ્રમુખ વૈભવ ચાવડાએ આપી પ્રતિક્રિયા. વૈભવ ચાવડાએ જણાવ્યું કે નવરાત્રી દરમિયાન હિન્દુ દીકરીઓને સલામતી અને નવરાત્રી સંપૂર્ણ શાંતિપૂર્વક રીતે થાય તે માટે ધારી લ્યોને નવરાત્રી ગ્રાઉન્ડમાં પ્રવેશ ન મળે તે માટે તિલક કરાવવું પછી જ એન્ટ્રી આપવી, તેની જવાબદારી પણ જે તે આયોજકોની રહેશે તેમ જણાવ્યું હતું.
આપનું નામ જણાવજો અને આગામી નવરાત્રિની અંદર કયા પ્રકારનું આયોજન છે?
વૈભવ ચાવડા, મહેસાણા, અખિલ ભારતીય સંત સમિતિ હિન્દુ ધર્મ સેના. હું મહેસાણા જિલ્લા પ્રમુખ છું હિન્દુ ધર્મ સેનામાં. નવ નોરતા કાલથી ચાલુ થાય છે, એ નિમિત્તે હું અહીંયા બે ચાર શબ્દો કહીશ કે જે જે મહેસાણા જિલ્લામાં જે જે જગ્યાએ નવરાત્રિ ચાલુ છે એમાં આપણી હિન્દુ સમાજની બેન દીકરી, નાના બાળક હોય, કોઈ વડીલ હોય, આ વિધર્મી દ્વારા કોઈ તકલીફ ના થવી જોઈએ. એ હરેક જગ્યાએ મોરબીના આયોજકોએ ધ્યાન રાખવું. આજે હું અખિલ ભારતીય સંત સમિતિ હિન્દુ ધર્મ સેનામાંથી આવું છું, મહેસાણા જિલ્લા પ્રમુખ છું. અમારા હિન્દુ સંગઠનો ઘણા બી ચાલે છે, વીએચપી છે, ઘણા છે, બજરંગ દળ, બજરંગ સેના બધા જ છે. એ બધા જ આ નવ નોરતાની અંદર સક્રિય છે. હરેક જગ્યાએ ફરવાના છીએ અને હરેક જગ્યાએ અમે સક્રિય રહીશું કે અમારી મા દીકરી બહેનોને કોઈ મશ્કરી, કોઈ મજાક ના કરી જાય, કોઈ અવનવા પ્રસંગો ખરાબ ના બની જાય. એ નિમિત્તે આજે હું પ્રેસ કોન્ફરન્સમાં રૂબરૂ આવ્યો છું કે હું મહેસાણા જિલ્લા પ્રમુખ એટલું જણાવું છું કે અમારી મા દીકરી સેફ રહેવી જોઈએ નવરાત્રિમાં. અમારા માતાજીના પવિત્ર નોરતાની અંદર આજે અમારા માતાજીનો જય જયકાર થવો જોઈએ, હિન્દુ ધર્મસેનાનો જય જયકાર થવો જોઈએ. જોડે જોડે પહેલાં અમારા માતા, અમારા દેવી દેવતાઓ, પછી અમારા પૂજનીય સંતો, આ બધાનો જય જયકાર થવો જોઈએ. હિન્દુ ધર્મ સેનામાં લાગવું જોઈએ કે ભાઈ હિન્દુઓ એમના દેવી દેવતાનું સન્માન કરે છે અને દેવી દેવતાનું સન્માન કરવા માટે એમના હિન્દુઓ હજુ જીવિત છે. એટલા માટે જે જે મોરબીના જે જે આયોજકો છે એટલું ધ્યાન રાખજો. હું તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે આપણી બેન દીકરીની લાજ રાખજો અને જો કોઈ અકલ્પનીય બનાવ બનશે તો હિન્દુ સંગઠનો ઘણા ચાલે છે, અમે તમારી પર એક્શન લેવા માટે તૈયાર છીએ. અને બીજા મુદ્દામાં જે મેન અગત્યનો મુદ્દો છે કે જે મોરબી હોય, જે જગ્યાએ કોઈ બી તાલુકા, કોઈ બી જગ્યાએ, મહેસાણામાં હોય, બેચરાજી હોય, વિસનગર હોય, કોઈ જગ્યાએ પણ ત્યાં ફરજિયાત તિલક આપીને જ એન્ટ્રી કરવાની રહેશે, તો જ લાગશે કે હિન્દુ છે. તિલક વગરની એન્ટ્રી નથી, એ સમજી લેવું ખાસ આયોજક મિત્રોને કે તિલક વગર એન્ટ્રી કરાવવાની નથી. આ ખાસ મુદ્દો મારો છે. જય શ્રી રામ.